દાહોદમાં વહેલી સવારે તસ્કરોનો આતંક જોવા મળી રહ્યો છે, જેમાં સ્ટેશન રોડ પર આવેલી બે કાપડની દુકાનમાં ચોરીની ઘટના સામે આવી છે. રાત્રિના અંધારામાં ત્રાટકેલા ત્રણ જેટલા તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હોવાનું સામે આવી રહ્યું છે. સ્ટેશન રોડ પર જી થ્રી મોલની સામેની બ- લાઇનમાં આવેલી રેડીમેડ કાપડની બે દુકાનોમાં તસ્કરોએ હાથફેરો કર્યો હતો, જેમાં રોકડ રકમ તેમજ અન્ય કાપડની માલમત્તા પર હાથફેરો કર્યો હોવાનું કહેવાઈ રહ્યું છે. ચોરીની આ સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે. જ્યારે રાતના દોઢ વાગ્યાના સુમારે ત્રણ જેટલા તસ્કરો અગાસી પર લાગેલા દરવાજાને તોડી દુકાનમાં પ્રવેશ્યા હતા અને દુકાનમાં પ્રવેશી દુકાનમાં પડેલો માલ સામાનને વેરવિખેર કર્યો હતો. તસ્કરોએ કેમેરાથી બચવા માટે સીસીટીવી કેમેરા તેમજ ડીવીઆર સાથે છેડછાડ કરી હોવાનું પણ કહેવાઈ રહ્યું છે. ત્યારે વેપારીઓએ સ્થાનિક પોલીસને જાણ કરવા પોલીસ મથકે પહોંચ્યા હતા. હાલ આ ઘટનામાં કોઈ સત્તાવાર રીતે પોલીસ ફરિયાદ નોંધાવા પામી નથી, પરંતુ દુકાનદાર દુકાનદારો તેમજ વેપારીના જણાવ્યા અનુસાર છૂટક કપડાં કાપડો તેમજ રોકડ સિલક જેટલી રકમ આ ચોરીની ઘટનામાં ગઈ હોવાનું કહેવાઈ રહ્યું છે. જ્યારે ત્રણ જેટલા તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થવા પામ્યા છે, ત્યારે હાલ પોલીસ આ મામલે વધુ તપાસ હાથ ધરી રહી છે.